Kutch જિલ્લામાં ગેરકાયદે ખનન માટે ટાસ્ક ફોર્સ દ્વારા છેલ્લા બે દિવસમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહીમાં રૂપિયા એક પોઈન્ટ પચીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરીને નવ વાહનો સીઝ કરવામાં આવ્યા છે. છ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ વહેલી સવારે ભચાઉ તાલુકાના લાકડિયા હાઈવે પરથી ચાઇના ક્લે ખનીજનું ગેરકાયદે વહન કરતા ચાર ડમ્પર ઝડપાયા હતા. આ તમામ વાહનોને સીઝ કરીને લાકડિયા પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યા હતા. તે જ દિવસે સાંજે ભુજ વિસ્તારમાંથી સાદી રેતીનું ગેરકાયદે પરિવહન કરતું વધુ એક ડમ્પર ઝડપી પાડવામાં આવ્યું હતું. આ વાહનને સરકારી ગોડાઉનમાં જપ્ત કરવામાં આવ્યું છે. સાત ડિસેમ્બર બે હજાર પચીસના રોજ વહેલી સવારે મુન્દ્રા તાલુકાના સમાઘોઘા ગામ નજીક નદી ક્ષેત્રમાં આકસ્મિક તપાસ દરમિયાન ગેરકાયદે રેતી ખનન અને વાહન કરતા ચાર વાહનો ઝડપાયા હતા, જેમાં બે લોડર અને બે ડમ્પરનો સમાવેશ થાય છે. આ તમામ વાહનોને સીઝ કરીને પ્રાગપર પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવ્યા હતા. Kutch કલેક્ટરના માર્ગદર્શન હેઠળ રચાયેલી ટાસ્ક ફોર્સ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા તંત્રએ જણાવ્યું કે ગેરકાયદે ખનન વિરુદ્ધ આવી કડક કાર્યવાહી ભવિષ્યમાં પણ સતત ચાલુ રહેશે.